તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. શુભ સવાર પડી ગઈ છે ને અમે પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો મિત્રો, આપણે આજે બધા એક સાથે મળીને એન્જોય કરીશું. Good morning Ruhi. જય માતાજી. તને શરદી મટી બેટા? બતાવો તો, તને શરદી મટી ગઈ? અરે ભાઈ, હજુ શરદી એની હજી પણ શરદી મટી નથી રૂહીને. રૂહી, તને મમ્મી દવાખાને નહીં લઈ જતી? કેમ નહીં લઈ જતી? ખાલી તું હેરાન કરે એટલા માટે. તો જો મિત્રો, ગઈકાલે એની મમ્મી ના પાડતી કે બહુ મસ્તી કરે છે એટલા માટે એને દવાખાને નથી લઈ જવાની, કેમ કે એને શરદી થઈ ગઈ છે છતાં પણ એ સોડા પીવે છે, પેપ્સી ખાય છે, પછી રબડી ખાય છે, તમામ વસ્તુઓ ખાય છે. અમે ના કહીએ છતાં પણ એ ખા ખા કરે છે, એટલા માટે એની મમ્મી દવાખાને લઈ જવાનું ના પાડે છે, એટલા માટે એની શરદી બહુ જ વધી ગઈ છે. જો, ઓહો ઓહો, એના નખરા તો બહુ જ હોય પાછા એના ફોઈ જેવા, નહીં? ચલો રૂહી, આપણે દિવેલા આપણા જોઈએ કેવા થઈ ગયા છે. તો જોઈએ મિત્રો દિવેલા, કેમ કે વરસાદ અહીંયા આવ્યો હતો એટલા માટે અમે ઢાંકી દીધા હતા દિવેલા. તો આ જો અહીંયા બધું કાગળ પાથરી દીધું હતું ઉપર, જે કરી દિવેલાને કંઈ નુકસાન ના થાય. પણ વરસાદ પડ્યો પછી, ઓ ભાઈ, જો કંઈક આવા દિવેલા છે. સુકાઈ ગયા નહીં રૂહી? સુકવવા આવ્યા છે જો, હા, સુકાઈ ગયા છે. બાકી દિવેલામાં કંઈક એવું હોય કે પાણી નાખીને એને કોહળવામાં આવે છે, પછી એ કોહી જાય તો પછી અંદરથી જે એના બિયા આવે એ બિયા ફૂટીને બહાર નીકળી જાય, પછી એને બજારમાં માર્કેટમાં વેચવાનો હોય છે. પણ થોડા થોડા સુકાયા છે જો. પણ અહીંયા બારિશ આવી ગયેલી, વરસાદ આવી ગયો હતો, એટલા માટે મને એવું લાગ્યું કે અહીંયા વરસાદમાં ખોટું પલળી જશે યા તો બગડી જશે, કેમ કે એટલું બધું નોલેજ નથી મને આ પાકનું. તો બધા એવું કહેતા હતા કે વરસાદ આવે તો એને ઢાંકી દેવાનું, તો મેં ઢાંકી દીધા હતા. પણ ફાઇનલી એ થોડા થોડા સુકાઈ ગયા છે. જો કે નાખે તો એક મંથ તો પૂરો થવા આવ્યો છે, તો એક મહિનામાં સુકાઈ તો ગયા જ છે જો બધા દિવેલા. હવે સુકાઈના જે પણ અંદરનું જે બીયો હોય એ ફૂટશે, પછી બહાર નીકળશે, પછી હજુ થ્રેસર લાવશે, થ્રેસર લાવીને એને હજુ અંદરથી સાફ કરવામાં આવશે, એવું કંઈક હોય. રૂહી, શું કરું છું તું? જો હે બેટા, અભી તને નવડાવી છે, ઊભી થા રૂહી, ઊભી થા, જો બગડશે, આપણે જવાનું છે બજારમાં હજુ તો. ઊભી થા, જો જો કેવું બગાડ્યું, બગાડ્યું ને. તો જો મિત્રો, આ સ્પ્રે મારું એકદમ ફેવરેટ સ્પ્રે છે, કેમ કે સમથિંગ સમથિંગ એ બહુ જ એકદમ ઠંડી સ્મેલ આપે છે. જો કે something something Viva original dew perfume છે, જે જોરદાર ફ્રેગ્રન્સ આવે છે મિત્રો. મને તો આ બહુ જ પસંદ છે. તમે પ્લીઝ એક વખત ટ્રાય કરજો આ પરફ્યુમ લાવીને. બહુ એટલે સુંદર, એટલે બહુ જ સુંદર સ્મેલ છે, કેમ કે જ્યારે પણ તમે નાખશો તો એટલી ઠંડી સ્મેલ આવશે ને કે આપણને પણ સારું લાગશે કે મેં શું નાખ્યું છે એવું તમને લાગશે. જો કે મેં બધા જ અત્તર પરફ્યુમ મેં ટ્રાય કરી જોયા છે, પણ આના જેવી પરફ્યુમની સ્મેલ મેં કોઈ અત્તરમાં જોયું, પરફ્યુમમાં જોયું નથી. સો I like it. તો આપણે મૂકી દઈએ. ઓય, શું કરું છું? જો અહીંયા તો બધો ભંડારો છે રીતિકાનો.
જો આ બધા કેટલી ક્રીમો ને પાવડર ને બધું છે. શું કર્યું? આ તો સિરમ છે બેટા. જો આ પણ સિરમ લાવ્યો તો ફેસ સિરમ છે. જ્યારે પણ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ તો મોં પર લગાવવાનું આવે ફેસ સિરમ. હા, મમ્મીને કહીશ નહીં હો કે આ બધું આપ્યું. જો કેટલું ભારે છે, કેટલું ભારે છે. <laughs> ઓ ભાઈ, જે પડી ના જાઓ બેટા. આમાં શું છે ખબર નહીં પડતી નહીં રૂહી, પણ શું છે આમાં
આશુવો આશુવો
ખબર નહીં બેટા, મને ખબર નહીં પડતી અંદર શું છે. આ શું છે? આ
એ ખાવાની છે.
ખાવાનું છે? ઓ બાપા, રોહિત, આ ઢીંગલું ક્યાં લટકી રહ્યું છે? તો જો આ રહ્યું. હવે નીચે પડશે તો કેવું લાગશે? જો જો જો, અહીં દેખાય, અહીંયા જો ઉપર જો દેખાય છે. કોને નાખ્યું એ ખબર નહીં. જો તો ખરી, કોને નાખી દીધું એ બેટા? ચલો હવે નીચે જઈએ. દીવાલાને હમણાં આવીને ઢાંકી દઈશું. હવે પણ આપણે બંધ તો કરી દઈએ. ચલો ચલો, પહેલાં તમે ઉતરો નીચે. તો જો મિત્રો, આ છે લક્ષ્મી વેલ, જે આગળ વધવાનું નામ જ નહીં લેતી. પાણી પણ વેડે છે છતાં પણ આગળ નહીં વધતી. અહીંયા થોડીક જે અટકી ગઈ. વીર, ગુડ મોર્નિંગ. જો એની તો સવાર પડતી જ નહીં, આખો દિવસ ખાયા કરે ને ઊંઘ્યા કરે ને. ઓ વીર, શું કરે છે તું? ઉઠ ને બેટા, ચલો ઉઠો ઉઠો. એ ઉઠ્યો, હસો. ચલ એક વખત હસી જા, એક વખત. ઓ બાપરે, જો આરસ ખાય છે. તો જો મિત્રો, એને શરદી થઈ ગઈ છે છતાં પણ આ અંદર પાણી વેડાવડાવીને અંદર બરફ બનાવડાવે છે. પછી એની મમ્મી દવાખાને લઈ જાય? કદી ના લઈ જાય. વાત સાચી રીતિકાની. જો કેવી નાગે કરીને કેવો બરફ બનાવડાવે એની. જોયું ને? હવે તને ક્યારે દવાખાને લઈ જવા? તને શરદી થઈ જશે ને? જો તને કેવી શરદી થઈ ગઈ છે આ બધી. હે, નીચે ઉતરો. ઓહ બાપરે, જો ડબ્બો મૂકીને ઉપર ચડે છે પાછી. એટલી તો હોશિયાર થઈ ગઈ છે. દીદી કઈ ગઈ? દીદી, દીદી હાર ગઈ. શું લઈને આવી? જો શરદી થઈ ગઈ ને પાછી ગુલ્ફી ખાય હવે. ગુલ્ફી બજારમાં કેવી લાવી? બજાર ખરી? વાવ, કેટલા રૂપિયા વાળી છે?
બે.
ગોળી 5 રૂપિયા વાળી છે. આપણે આ તો કાગળ કાઢી બેટા, તું ખાઈ જા ને. બોલો કેટલી નાગે અને નાગે જ. જો જો મિત્રો, 11:30 વાગી ગયા છે અને પીહુને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફટાફટ હવે 5 જ મિનિટ બાકી છે, તો અત્યારે હું પીહુને લેવા જાઉં છું. સાથે મારી રૂહી પણ આવે છે. તો મળીએ મિત્રો 10 મિનિટ પછી. મિત્રો, સાંજના 4:30 વાગી ગયા છે અને જો મિત્રો, આ મારા મમ્મી બજારમાંથી સારી ખરીદીને આવ્યા છે. કોના માટે લાયા મમ્મી?
ભત્રીજી માટે.
ભત્રીજી માટે એમ ને? હિમાલી માટે.
હિમાલી માટે, ભાઈની છોકરી માટે.
ઓકે, મસ્ત છે.
આ તો પેલું એ હ, આ ચણિયો ચણિયો હ.
અસ્તર છે ને? સાડી મને જોરદાર ગમી. એને સૂટ થશે ને મમ્મી? કલર થોડી ખોલી તો બતાવજો મને.
સૂટ થાય ને, એ ભૂરી છે એટલે સૂટ થશે.
આ કે પાછા નવા જોવા વાળા જો.
આ શું છે?
બ્લાઉઝ છે.
એ બ્લાઉઝ છે એમ ને?
બ્લાઉઝ છે કોન્ટ્રાક્ટમાં.
કોન્ટ્રાસ્ટમાં સુપર. આજે મારી બેનનું અત્યારે 28-29મી તારીખે લગ્ન થયું હતું. હવે જ્યારે પણ મળવા આવશે લગ્નના I think 10 દિવસ કે 11 દિવસ થઈ ગયા છે, પણ જ્યારે પણ અહીંયા અમારા કઠલાલ મળવા આવશે તો એની આ સાડી પહેરાવીશું. હે ને મમ્મી? એના માટે લાયા ને આપણે?
એના માટે લાઈ.
બરાબર. જો આ લગ્નમાં એના લગ્ન થઈ ગયું છે, તો જ્યારે પણ અમારા કઠલાલ મળવા માટે આવશે અમારા ઘરે તો એની અમે આ સાડી પહેરાવીને પરત મોકલવાના છે પાછા. આમ તો સારી લાગે ને મમ્મી?
ના જાય બધું.
હેન્ડવર્ક છે ને? સારું છે. કોન્ટ્રાસ્ટમાં કબજો છે ને એટલે જોરદાર લાગશે મમ્મી.
કોન્ટ્રાક્ટમાં બ્લાઉઝ છે.
ના, મારું રૂહી તો જો સુઈ ગઈ મસ્ત મજાની. જો મિત્રો, આ તો જો લેસન કરે છે. કેને લેસન કરે પીહું તું?
અમે લેસન કરવા બેહી.
ના, તારા હોઠ કેમ કારા કારા થઈ ગયા?
સીધું ખાધું છે.
એ હા, હવે સીતરું ખાવાની મજા પડી ગઈ નહીં?
જો મારી ફ્રેન્ડ એ તોડે છે સીતોડું.
કઈ છે?
ચીચુ ચીચુ સીતો.
ઓહો, મારા માટે લાવજે. કેવું લેસન બાકી છે તારું?
એક જ બુક બાકી છે, ત્રણ પેજ રહ્યા મારા.
પણ અક્ષર બેટા સુધાર ને આવા કેવા અક્ષર કરવાનું? જો ખરગોશ, આ ખરગોશ લખ્યું તે, આ ખરગોશ સારી રીતે લખાય.
હા,
જો મોર, ગોલ, ઘોડા, આ શું લખ્યું છે આ?
દેખાતું નહીં.
હવે આને શું કહેવાય?
કપડી, લોટી, ઘોડો, મોર, સુરત.
અને આને શું કહેવાય? જો તો આને શું કહેવાય? આને આને. ચલો વીર ઉઠી ગયો છે. વીરો, ઓ વીર, બાપરે બાપ, બહુ ગુસ્સામાં હોય લાગે છે. હે વીર, બાપરે દોરા ના કરીશ બેટા. રૂહી માટે જો આ શું શું લાવી મૂક્યું છે. અંદર શરદી થઈ ગઈ છે, એના શું શું લાવી મૂકે છે. જો આ બે પાઇપ છે અને આ સોયાટિક. જો ચિંચોમાં સિતોડા લઈને આવી છે. અરે વાહ, કાચા નહીં? કાચા
હવા હવા
તો કાચા લેજા, લેજો. જો કાચા લાવવાના હે, કાચા લેશે મસ્ત મજા આવશે.
લે
પેજને ડાઘા ના પડો થોડા તો હાલ મજા આવી ખાવાની. લે હું એક જો જો પેજમાં ડાઘા પડશે જશે પણ નહીં.
એ પણ લે.
કેવું લાગ્યું ચિંચુ? કાચા તોડી નાખ કાચા. જો અમારા ઘરે જ છે અહીંયા, તો અમારા ઘરે છે સેતોડી, જે સિઝન આવી ગઈ છે. હવે અહીંયા છોકરાની એટલી બધી લાઈન લાગશે કે ના પૂછે, કેમ કે ફરિયાના છોકરા, મહેલાના છોકરા, ખેતરના છોકરા બધા અહીંયા જ ખાવા આવશે. જો કે અહીંયા નીચે તો બહુ જ એટલે બહુ જ લાલ પીળું થઈ રહેશે અને અમે કંટાળી જઈએ છીએ, પણ ખાવાની તો બહુ જ મજા નહીં પીવું. જો આના હોઠ છે જો, વાવ, જોરદાર લાલી કરી છે તો. લાવ, હા બસ જો આવા મજા આવે. કાચા ખાવાના ખાટા મીઠા મસ્ત લાગે.
અમને તો ગળા જ ભાવે, કાળા મસ્ત હોય.
આ ખટ્ટા મીઠા બહુ લાગે ને. હા વીર જલ્દી મોટો થઈ જાય. સીતુડા ખાવાના તારા? એ જ સીતુડી ખાવાના માટે હશે જો. મિત્રો સાંજના 6:30 વાગી આવ્યા છે અને મમ્મી અમારી કપડાં વારે છે. આટલા બધા કપડાં મમ્મી?
સવાર ત્યાં હતા એ બધા કપડા વાળું છે.
બરાબર. હિમાલી ક્યારે આવશે મમ્મી મળવા માટે આપણા ઘરે?
હવે પાછું વારે પછી આવે.
તો તેડવા ગયા નહીં આપણે હિમાલીને?
હિમાલીના જોશના અને કાજલ બે ગઈ.
બે તેડવા ગયેલા. એટલે આજે ગયા હતા કે ગઈકાલે?
આજે ગયેલા બધા, આજે તેડવા ગયેલા બધા.
આજે તેડવા ગયેલા એમ ને? તો પછી ઊંધરા જ રહેશે નહીં એ તો મમ્મી?
એટલે પરમ દિવસે પાછી જશે પાછી.
પછી પાછી જશે પાછી?
પરમ દિવસે પાછું આણું.
ઓ બાપા, તો મળવા ક્યારે આવશે આપણે અહીં આગળ?
પાછું આણું વારે પછી 2-3 દિવસ પછી આવશું.
તો સાડી ત્યાં તો અગાઉથી લાવી મૂકી છે.
ઋતિકાને જવાનું છે પિયર, બ્લાઉઝ પણ સીવે.
પિયર જવાનું એટલે એટલે કમ્પ્લીટ કરીને જ આપવાનું એમ ને હિમાલીને?
હોવ,
એટલે બ્લાઉઝ સીવીને અહીંયા પહેરીને જ મોકલવાની છે.
પહેરાઈને જ મોકલવાનું. એટલે પિયર જવાનું છે ને એટલે મેં લાવી દીધી.
કેટલાની સાડી આવી મમ્મી?
800 રૂપિયા.
કેટલા?
800 રૂપિયા.
800 રૂપિયાની સાડી છે. તો વિક્રમ માટે કશું લીધું નહીં તે?
વિક્રમ માટે લેવાનું ને, વિક્રમ આવે તારા લઈશું.
બરાબર.
પેન્ટ શર્ટનું કાપડ.
પેન્ટ શર્ટનું કાપડ લેવાનું એમ ને?
હમ.